હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ મયુરના ખાલી ટોપ. આને પહેલા આપણે લઈને આવી ગયા હતા મયુરના ખાલી ટોપ. એમાં નવી ડિઝાઇન આવી ગઈ છે, નવી વેરાયટી આવી ગઈ છે ને બધાય ટોટલી મયુરના ટોપ રહેવાના છે. તો આમાં ડિઝાઇનની વાત કરીએ તો બાટિક, બાંધણી ટોટલી પીસ આપણને આમાં મળી જવાના છે અને પ્યોર કોટન આવવાનું છે અને ટોટલી બધા જ મયુરના ટોપ રહેવાના છે. મયુરના કટકા જે અત્યારે લાઇનથી વેચાય છે અને એકદમ હિટ આઇટમ છે. મયુરના કટકામાં એકથી વધીને એક ડિઝાઇન આવી ગઈ છે. તો આમાં આપણે ટોપની વાત કરીએ તો ટોપ 2થી 2.25થી 2 મીટર એપ્રોક્સ રહેવાનું છે. કટકો, એક કટકો 2થી 2.25 મીટર એપ્રોક્સ રહેવાનું છે. અને આપણે ભાવ જાણવા માંગતા હોય તો આપણો ડિસ્ક્રિપ્શનનો નંબર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી અને આમાં આપણે 50 પીસ મગાવવાના રહેશે. ડિઝાઇન અલગ અલગ આવશે અને કલર અલગ અલગ આવશે. તો એકથી વધીને એક લાજવાબ ડિઝાઇનમાં મયુરના કટકા આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. બધા ટોટલી મયુરના રહેવાના છે, એક પણ પીસ બીજો નથી આવવાનો, બધે બધા મયુરના રહેવાના છે. 50 અલગ અલગ ડિઝાઇન રહેવાની છે અને 50 અલગ અલગ કલર રહેવાના છે આ રીતના. અને કપડાની વાત કરીએ તો કપડું ફૂલ રહેવાનું છે, 2થી 2.25 મીટર કટ રહેવાની છે પૂરી. આ રીતનું રહેવાનું છે ટોપ. બાટિક ડિઝાઇન આવશે, બાંધણી ડિઝાઇન આવશે, રેગ્યુલર ડિઝાઇન છે, બધી જ ડિઝાઇનમાં મળી જવાનું છે. એકદમ ફાયદામાં છે મિત્રો. તમારે રેટ જાણવા માટે મારો ડિસ્ક્રિપ્શન જઈને કોન્ટેક્ટ કરવો પડશે, જેથી આપણને રેટે જાણી શકશો છો અને એની ઉપર મેસેજ કરીને ફોટા પણ મંગાવી શકો છો અને આપ પરચેસ કરી શકો છો. આ રીતના અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. 50એ 50 અલગ અલગ ડિઝાઇન છે, 50એ 50 અલગ અલગ કલર રહેવાના છે. અને કાપડની વાત કરીએ તો 120 ગ્રામથી 150 ગ્રામ સુધીનું ક્વોલિટી રહેવાની છે. એકદમ જાડું કપડું રહેવાનું છે અને સારું અને સોફ્ટ કપડું રહેવાનું છે. તો આપણે જોયા આ રીતના 50 પીસનો સેટ રહેવાનો છે. આ રીતના મયુરના ટોપના કટકા છે. જો મિત્રો તમે પરચેસ કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે, ને જઈને આપણે કોન્ટેક્ટ કરી અને ફોટા મંગાવીને પરચેસ કરી શકો છો.